માંડવીના ખેતરમાં છે, પાણી જાય છે. જો હાથી હવે માંડવી લંઘાવા માંડો, વાદળા જોરદાર થાય ને વરસાદ ક્યાંય આવે નહીં તો આપણે ખમણ ને ચટણી ને એવું બધું છે, બધું વાટકામાં લઈ લઈએ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો મિત્રો આપણે માંડવીના ખેતરમાં છવી અને આમાં પાણી ચાલુ કર્યું છે. વરસાદ કાંઈ હમણાંથી આવતો નતો, જો વાદળા જોરદાર થાય ને વરસાદ કાંઈ આવે નહીં એટલે મોટર ચાલુ કરી દીધી છે. તમે જોવો આપણે અહીંયા કણે આ બાજુ પાણી જાય છે, પછી પાછું આ બાજુ આવે છે. જો આ રીતની પ્રોસેસિંગ છે. અને જો હા માંડવીમાં ચાલુ કર્યું છે, થોડીક માંડવી પાઈ છે. જો હાથી હવે માંડવી લંઘાવા મળી વરસાદ વિનાની. જોવો તમે, જો આ હાવ કોરું થઈ ગયું છે. હાથી એકી વેળા છે આમાં. કાલે પરમ દિવસે આમાં હાંક્યું હતું, પછી કાલે બીજી માંડવીમાં હાંકતા તો આગળના વિડીયોમાં તમે જોયું. એટલે આ માંડવીમાં આજે પાણી ચાલુ કરી દીધું છે. હજી આમાં પીતા તો જાજી વાર લાગશે, ત્રણ બે ત્રણ દિવસ તો વ્યા જાય. આ જાજી માંડવી છે ને જો, એટલે આમાં હે ને પાછ હાલે નહીં, આમ ઠેઠ લાંબે લાંબુ આમાં શેઢા લઈ જવા દેવાનું. જો શેઢો બહુ શેઢો છે આમાં. એટલે અત્યારે તો આમાં પાણી ચાલુ છે. માર મેં જો નાકું વાળ્યું બીજામાં ને પાણી જો આ રીતનું હાલે છે. જોવો તમને દેખાડું. હા અત્યારે એક સાઈડમાં છે ને એટલે વધુ ભાગ છે, અને આગળ તો જો આમાં ગારો થઈ ગયો છે, પછી એમાં બહુ હલાય નહીં, પાઈ દીધું છે ને એમાં વળી પગે ખૂદતા જ આવી એવું થાય. બાકી તમે જોવો જો પાણી જાય છે ઠેઠ આમાં શેઢા સુધી. જોવો આ રીતનું કામ હાલે છે આજ. જો પાણી જો મોટર ચાલુ છે ને જોરદાર આવું કામ કરવી છે આજ. તો મિત્રો આપણે જો મસ્ત મજાનું પાણી માંડવીમાં વાળવાનું ચાલુ છે, તમે વિડીયોમાં આગળ જોયું જ. બાકી હવે આપણે બીજી વાડીએ જવાનું. અહીંયા મારમી પાણી વાળશે, જો આમ ખેતરમાં છે અને અહીં મસ્ત મજાનું પાણી ચાલુ છે. પણ આપણે બીજી વાડીએ જવાનું થયું તો નીહરી જાવી બીજી વાડી. તો આપણે મિત્રો જો બીજી વાડી બાજુ નીહરી ગયા આવી. એમનામ જો આમનામ રસ્તો અહીંયા કાંઈ એવો ખાસ હોય નહીં, એમનામ કેળિયું હોય, બાકી તો એ હાલ્યું જવાનું. જો આવા રસ્તો હોય થોડો થોડો દેખાય એવો. આવી ગયા આવી મિત્રો માંડવીના ખેતરમાં બીજા જો છે ને માંડવી, અમે જોરદાર માંડવી છે, પણ વરસાદ નથી આવતો ને એના કારણે આ માંડવી લંઘાય છે. તમને જો બતાવું, જો આ તાસ વાળો ભાગ હોય ને મોબાઈલમાં શું થાય, તું લીલું લીલું બધું થઈ જતું હોય કદાચ સ્ક્રીનમાં, એમ ના લીધે ન બહુ બતાતું હોય. બાકી જો આ હાંધે આમ જો પાંદડા હાવ બેવડા વળવા મીણ્યા છે. વરસાદ નથી આવતો ને એના કારણે આવું થાય છે. હવે આવી જાય તો સારું વરસાદ, તો આગાહી તો આપતા હોય પણ આવતો નથી, વાદળાય થાય છે પણ વરસાદ કઈ આવતો નહીં. આમાં મગ વાવ્યા છે, જો શેઠ ચા હતા ને આમાં માંડવી ઓછી થાય એટલે કીધું મગ વાવ્યા છે. એમાં જો ફાલ આવતો જાય છે અને મગમાં શીંગું થતી જાય છે. તમે જોવો આવ્યું હોય છે. આપણે હજી પાયકા નથી, ઘણા એને વહેલા વાવેતર હોય ને તો મગ થઈ ગયા હોય અત્યારે. આપણે હજી શીંગું આવતી જાય એટલે થોડાક ટાઈમ પછી થાય. અને આ માંડવીમાં હું કીધું તમને બતાડતો જાવ, આ બાજુ રસ્તામાં આવતી ને એટલે કીધું આપણે બીજા ખેતરે ચાલવી અને માંડવી દેખાડતા જાય. બપોરા કરવાની તૈયારી કરતા હતા પણ કીધું તમને બતાડી દેવી વિડીયોમાં. જો અત્યારે મારી ગરમા ગરમ રોટલી બનાવે છે અને આમાં શાક બનાવી નાખ્યું છે. તમે જો મસ્ત મજાનું ખીચોડાનું. અને જો રોટલી થાય છે અત્યારે ગરમા ગરમ એવું છે. અને આપણે જમવાનું છે પણ ખમણ પણ આણેલું છે, તો આપણે ખમણ ને ચટણી ને એવું બધું છે. તો હાલો બપોરા કરવાના ચાલુ કરી દેવી, બધું વાટકામાં લઈ લે. તો મિત્રો જો આપણે જમવા માટે પેલા આમાં લીધી છે ચટણી અને હવે જો આ રહ્યું આપણે ખમણ જબલામાં જ ભરેલું છે, તો ખાવી. જો મસ્ત મજાની ચટણી છે આપણે. અને જો હવે ખાવા મળવી આપણે,
એકદમ જોરદાર છે. તો બપોરા કરી લેવી. હાલો, ખમણ ને એવું છે, શાક રોટલી છે, બધી વસ્તુ છે. મસ્ત મજાના બપોરા કરી લેવી હવે.
તો મિત્રો આપણે ખાઈ પી લીધું અને પછી હાંજક નો આજ કીધું હાલો ભાટલા બાજુ હાલો જાવ, કામ હતું આપણે કાપવાના હતા વાળ, એટલે જાય છે ભાટલા બાજુ. જો રસ્તામાં ગાડી છે, જોવો જોવો તમે અત્યારે અંદર પાણી પાણી વાળતા હોય માંડવીમાં એવું છે ફરતું. અત્યારે પાણીનું કામ ચાલુ છે, વરસાદ આવતો નથી આપણે એટલે એવું કામ ચાલુ હોય અત્યારે. તો આમાં રસ્તામાં હજી કોઈ લીલા સમ ખેતર હોય, પવનનો અવાજ આવતો હોય પાછા રસ્તામાં સેવીને એટલે એવું થાય. તો જો હાલો ગાડી ભગાવીને મોજ થઈ જાય. આગળ બે ગાડી તો જાય છે, તમે જોઈ જવો, બાકી જાય છે ને બે સાયકલ છે બાંધીને, એમાં એકબીજા વાંહે બે સાયકલ રાખી છે. તો હાલો ફટાફટ આપણે એને ભાડલા પોગી જાવી અને પછી તમને મળવી વિડીયોમાં આગળ. તો આપણે પોગી ગયા ભાડલામાં અને જો આપણા ભાઈબંધની દુકાને જ આપણે વાળ કપાવી પહેલથી, નહીં ભાઈબંધ?
હા, બસ શાંતિ કયો.
શું હાલે છે? હાલો તો આપણે વાળ કાપી નાખવી હવે. જો આપણે દર વખતે મને સાંભળે સેતુનો લગભગ હું અહીંયા વાળ કપાવવા આવું છું એવું છે.
હા.
જે નનકો હતો ને ત્યારે મારા પપ્પા હારે આવતો ને હવે તો એકલા આવી જવાનું હોય. હાલો તો હું ફટાફટ વાળ કાપી નાખું. તો મિત્રો આપણે જો મસ્ત મજાના વાળ કપાઈ ગયા છે, તમે જોઈ જવો. મેં કીધું વળી ભૂલાઈ જાય વિડીયો બનાવવાનું, વળી હું આવતો ત્યાં સાંભળી ગયું. જો અત્યારે તો આ નંદીન કાંઠે ઊભો રસ્તામાં આવે ને દેખાતી પાસે. તો હવે વાળ કપાઈ ગયા, મસ્ત મજાના કોમેન્ટ કરો દે. વાળ પછી બહુ મોટા હતા ને કીધું ખોટી કોમેન્ટ કરાવી પેલા કપી નાખવી. અને હવે હે ને પાછા ફટાફટ નીકળી જાવી, પૂગી જાવી વાળીએ. હાલો તો મિત્રો આપણે જો મસ્ત મજાનું માથું ને એવું ધોઈ નાખ્યું, વાડીએ આવીને કમ્પ્લીટ થઈ ગયા, પાછું એનું શર્ટ પહેરી લીધું અને હવે હે ને સાંજનું જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, એટલે કીધું હવે જમી જ લેવી આપણે, મોડું થઈ ગયું થોડુંક આવવાનું. એટલે જો હે ને જમવાનું તો ગરમા ગરમ રોટલી મારમી બનાવી છે અને મરચાં શેકવાના છે ડાયરેક્ટ આપણે આ ભઠ્ઠામાં, અને આમાં દૂધ છે, દસ ડોલમાં દૂધ છે, તો એવું છે. તો હાલો ફટાફટ હવે અમે હે ને મરચાં શેકી નાખું અને પછી ખાઈ લેવી. તો હાલો આપણે જો ખાઈ પી લીધું અને આજ બાર એ વાડીએ ને અમારે જવાનું ગામમાં, નહીં માજી?
હું આજ વાડીએ રહું છું કા, અને તમે જાઓ ઘરે.
હા એમ છે, એટલે અમે ઘરે જવી, અંધારું થઈ ગયું છે, દૂધ લઈને જવાનું એટલે થોડુંક મોડું થઈ ગયું. હાલો ફટાફટ નીકળી જવી ગામમાં.
હા, મોડું થઈ ફટાફટ નીકળી જાવ હવે. હું પછી આજ આય હુઈ જાઉં.
હમ
આજ મને ઊંઘ ન આવે તો ઘરે હું કરું બોલો.
હા તો હાલો એમ જવા દેવી ગામ.
હા, જવા દો.
તો મિત્રો પછી આપણે એના ગામમાં આવી ગયા, રસ્તો ખરાબ છે એટલે કઈ વિડીયો ઉતાર્યો નથી. અને બાકી તો આજનું કામ એવું હતું. બાકી તો જો રાખડીયું છે, રક્ષાબંધન તો વ્યુ ગયું, તો હવે આવશે હાથે માઠેમ નંદુય, તો હવે તો બહુ મજા આવશે. બાકી આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો અને વિડીયોને લાઈક કરો. મળવી બીજા video, bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.